પરિષ્પંદે વિશ્વમ એતદ વ્યવસ્થિતમ સ્વામિનારાયણો શ્રીમાન સોયમ વિજયતે ઈષ્ટદેવ ભગવાન શ્રી સ્વામિનારાયણ, અક્ષરધામસ્થ ગુરુવર્ય જોગી સ્વામી મહારાજ, વચનામૃત જેમણે કંઠે કર્યું છે અને વચનામૃતના રહસ્યોને આત્મસાત કર્યો છે એવા પરમ પૂજ્ય ગુરુવર્ય દેવપ્રસાદ દાસજી સ્વામી, પૂજ્ય ભગવત જીવન સ્વામી, પૂજ્ય કોઠારી ભક્તિજીવન સ્વામી, પૂજ્ય કોઠારી પ્રેમ સ્વરૂપ સ્વામી, પૂજ્ય નિર્લેપ સ્વરૂપ સ્વામી, શાસ્ત્રી માધવ સ્વરૂપ સ્વામી, સર્વ સંતો, પાર્ષદો, વાલા હરિભક્તોને ભાવથી જય શ્રી સ્વામિનારાયણ. આજે 205મી વચનામૃત જન્મ જયંતિ છે, કહેતા વચનામૃતનો બર્થડે છે. વચનામૃત એ સ્વામિનારાયણ સંપ્રદાયનો શિરમૂળ ગ્રંથ છે. વચનામૃત ગ્રંથ એ જેમની અંદર અનેક ગૂઢાર્થ રહસ્ય સમાયેલા છે. સ્વામિનારાયણ ભગવાને 205 4 વર્ષ પહેલાં આ વચનામૃત ગ્રંથ પ્રબોધ્યો છે. આ ગ્રંથ આખો લાઈવ ગ્રંથ છે. શ્રીજી મહારાજ બોલતા હતા અને સંતો એનું આલેખન કરતા હતા. પહેલું વચનામૃત છે એટલે બધાએ વાંચ્યું હોય, સાંભળ્યું હોય અને કંઠસ્થ પણ કર્યું હોય. પણ આ વચનામૃતનો ઉદ્ભવ, જન્મ, પ્રારંભ એ કેવી રીતે થયો એ પણ થોડુંક ભક્તજનો સમજવું જરૂરી છે. કારણ કે શ્રીજી મહારાજ માક્ષર મહિનો છે, ચોથની તિથિ છે, ખુલ્લા ગ્રાઉન્ડની અંદર શ્રીજી મહારાજ ઢોલિયા ઉપર આડે પડખે થયા છે અને બધા સંતો પણ આરામ કરવાની તૈયારીમાં છે. શ્રીજી મહારાજની આજુબાજુ પણ 8-10 પાર્ષદો બેઠા છે અને શ્રીજી મહારાજને કાને કીર્તનના શબ્દો સંભળાય છે. એટલે મહારાજે કીધું કે ભાઈ, આ કીર્તન કોણ ગાય છે?
જરા તપાસ કરવો જોઈએ. એટલે એ સમયે પચ્છમ ગામના દેવજી ભગત એમને મહારાજે કીધું કે જાઓ, જે સંતોની જાયગામાં ધર્મશાળામાં કીર્તન કોણ ગાય છે તપાસ કરો. ત્યારે આજુબાજુ સૂતેલા પાર્ષદોએ મહારાજને કીધું છે કે મહારાજ, એ બ્રહ્માનંદ સ્વામી કીર્તન ગાય છે. કારણ કે બ્રહ્માનંદ સ્વામીનો અવાજ છે એ મોટો છે. મુક્તાનંદ સ્વામી ગાતા હોય તો એનો અવાજ થોડો ધીરો છે, સ્લો છે, એટલે મુક્તાનંદ સ્વામી કીર્તન ગાય છે. છતાં પણ મહારાજે દેવજી ભગતને કીધું છે કે તમે તપાસ કરો આ કીર્તન કોણ ગાય છે. એટલે શ્રીજી મહારાજનો આદેશ થતાં એ દેવજી ભગત સાધુની જાયગામાં ધર્મશાળા બાજુ ગયા છે અને કીર્તનનો અવાજ સંભળાતો હતો. એટલે દેવજી ભગતે ત્યાં રહેલા કોઈકને પૂછ્યું છે, આ કીર્તન કોણ ગાય છે? તો કે બ્રહ્માનંદ સ્વામી ગાય છે. એ દેવજી ભગત મહારાજની પાસે આવ્યા અને મહારાજને કીધું કે મહારાજ, એ બ્રહ્માનંદ સ્વામી કીર્તન ગાય છે. અને શ્રીજી મહારાજનો સ્વભાવ ભક્તજનો એવો હતો કે એને કીર્તન સાંભળવા મળે અને કથા સાંભળવા મળે તો ગમે એવા મહારાજ થાકેલા હોય પણ એને થાકને ગણકાર્યા વગર સાંભળતા જ રહેતા. એ શ્રીજી મહારાજનો સ્વાભાવિક ગુણ હતો. એટલે મહારાજ કે આપણે બરાબર તપાસ કરો, ચાલો આપણે બધા ત્યાં જઈએ. એ ભક્તજનો મિડ નાઇટ અર્ધરાત્રિ થવાનો સમય થઈ ચૂક્યો છે. શ્રીજી મહારાજ સંતો ભક્તોને લઈ અને એ સંતોની જાયગામાં ધર્મશાળાની અંદર પધાર્યા છે. અને મુક્તાનંદ સ્વામી એ સરોદો લઈ અને બિહાગ રાગ ગાઈ રહ્યા છે. એની સાથે આધારાનંદ સ્વામી પણ ગાય છે. અને બિહાગ રાગ એ રાત્રિના સમયે ગાવાનો રાગ છે. એટલે આપણે જે ગાઈએ છીએ ને કે પોઢે પ્રભુ શકળ મુનિ કે શ્યામ, એ જે પોઢણિયું છે એ પોઢણિયું બિહાગ રાગનું છે. અને મુક્તાનંદ સ્વામીને આધારાનંદ સ્વામી ત્યાં ગાતા હતા અને મહારાજ ત્યાં સંતો ભક્તોની સાથે પધાર્યા. એટલે મુક્તાનંદ સ્વામીને આધારાનંદ સ્વામી ઊભા થયા છે, મહારાજનું સ્વાગત કર્યું છે અને મહારાજને બેસવા માટે ગાદી તકિયા આપ્યા છે. અને મહારાજે કીધું કે ઓહો, મુક્તાનંદ સ્વામી ગાય છે. ત્યારે બધા સંતોએ કીધું કે હા મહારાજ, મુક્તાનંદ સ્વામી હમણાં ઘણા દિવસથી રાત્રે પોઢવાના સમયે કીર્તનો ગાતા હોય છે. એટલે મહારાજ કે અમને કીર્તનો અત્યંત પ્રિય છે, પણ મહારાજ કે આજે અત્યારે નક્કી થયું, સમાચાર જાણવા માટે ભગતને મોકલા, પણ બધાએ અધરો અધર એમ કહી દીધું કે બ્રહ્માનંદ સ્વામી ગાય છે. પણ મહારાજે આવીને તપાસ કર્યો તો મુક્તાનંદ સ્વામી ગાય છે. અને ભગવાનને કીર્તન એટલા બધા ભક્તજનો પ્રિય હતા, એટલા માટે આપણી સંસ્થા તરફથી એક કીર્તન રહસ્ય એ બુક એટલે કે કીર્તનોનું વિવેચન જેમની અંદર હોય એવું પુસ્તક ઘણા વર્ષો પહેલાં બહાર પડ્યું છે. અને કીર્તન રહસ્ય એમના ટાઇટલ ઉપર એવો એક શ્લોક લખેલો છે, નાહમ વસામિ વૈકુંઠે યોગિનામ હૃદયેન ચ મદભક્તા યત્ર ગાયંતી તત્ર તિષ્ઠામિ નારદ. ભગવાન ક્યાં રહે છે? ભગવાનને ગોતવા હોય, મેળવવા હોય તો એનું પોપટભાઈ સરનામું ક્યાં મળે? તો કે નાહમ વસામી વૈકુંઠે. ભગવાન કે હું મારા વૈકુંઠ ધામની અંદર નથી રહેતો. યોગીનામ હૃદયે ન ચ, યોગીઓ સાધુ પુરુષના હૃદયમાં નથી રહેતા. તો ભગવાન નિવાસ ક્યાં કરે છે, રહે છે ક્યાં? તો કે મદભક્તા યત્ર ગાયંતી તત્ર તિષ્ઠામિ નારદ. જ્યાં મારો ભક્ત એ ભાવથી મારું કીર્તન કરે છે, ગાન કરે છે, ત્યાં રહી અને એ કીર્તનનું હું સાંભળું છું. તો જે સંવત છે 1876, એ દિવસે શ્રીજી મહારાજ ક્યાં હતા અને શું કરી રહ્યા હતા, એટલે ત્યાંથી વચનામૃતનો પ્રારંભ થયો છે. અને પછી શ્રીજી મહારાજ ત્યાં બેઠા છે. 11, 11:30 વાગ્યાનો સમય છે ત્યારે ભક્તજનો આ સંપ્રદાયનો શિરમોડ ગ્રંથ એનું પ્રાગટ્ય થયું છે, એનો જન્મ થયો છે. અને Shriji Maharaj then asked, what is the most difficult spiritual activities? સર્વ સાધનની અંદર કયું સાધન એ કઠણ છે? એટલે સંતો, બ્રહ્મચારી, પાળાઓ એ પોતપોતાની શક્તિ પ્રમાણે એ ઉત્તર કરવાનો પ્રયત્ન કર્યો, પણ શ્રીજી મહારાજના પ્રશ્નનો એ could not give satisfactory answer, કોઈ સંતોષકારક શ્રીજી મહારાજને જવાબ આપી શક્યું નથી. અને પછી શ્રીજી મહારાજે એ પોતે એમ કીધું છે કે લાવો અમે વાત કરીએ. એટલે આ પહેલું વચનામૃત એ એની પ્રાગટ્ય ભૂમિ, જન્મભૂમિ એ સંતોનું નિવાસસ્થાન છે, ધર્મશાળા છે. આજે ગઢપુરની અંદર એ ચોકમાં ડેરી છે અને બાજુમાં જે નવો સભામંડપને ઉતારા થયા છે એ સંતોની ધર્મશાળા હતી. અને એ જગ્યાએથી પ્રારંભ થયો છે રાત્રિના 11 વાગ્યાના સુમારની આજુબાજુ. તો મહારાજે કીધું છે પ્રત્યુત્તરમાં કે મનની અખંડ વૃત્તિ એ ભગવાનના સ્વરૂપમાં રાખવી એ અતિ કઠણ છે. તો એ અખંડ વૃત્તિ જેની ભગવાનના સ્વરૂપમાં રહે છે એને મહારાજ કે એનાથી કોઈ મોટી અધિક પ્રાપ્તિ પણ શાસ્ત્રમાં કંઈ નથી. અને એ ધામોના દર્શન કરવાને માટે ઈચ્છે તો ધામોના પણ દર્શન કરી શકે છે. સર્વ સાધનમાં કયું સાધન કઠણ છે એ તો ઠીક છે, પણ એની પ્રાપ્તિ એટલી બધી મજબૂત અને મહત્ત્વની છે, માટે એમની મહત્તા આ પ્રથમ પ્રકરણના પહેલા વચનામૃતના પહેલા પ્રશ્નની અંદર દર્શાવી છે.
અને બીજું જોઈએ તો કે આ વચનામૃતની અંદર જે પ્રશ્ન પૂછનાર છે એમાં પહેલો વહેલો પ્રશ્ન એ આપણા સૌરાષ્ટ્ર દેશના હરિભક્ત, અગ્રગણ્ય હરિભક્ત ગોરધનભાઈ, એમણે શ્રીજી મહારાજને પ્રશ્ન પૂછ્યો છે કે what is the nature of Maya, માયાનું શું સ્વરૂપ છે? તો એ ગોરધનભાઈ એ પણ એક સોરઠની ભૂમિના રત્ન છે. અને ત્યાર પછીનો પ્રશ્ન એ સદગુરુ મુક્તાનંદ સ્વામીએ શ્રીજી મહારાજને પૂછ્યો છે કે ભગવાનનો ભક્ત છે એ પંચભૌતિક શરીરને ત્યાગ કરીને ભગવાનના ધામને વિશે જ્યારે જાય છે ત્યારે એ કેવા દેહને પામે છે? તો મહારાજે એના પ્રત્યુત્તરની અંદર કીધું છે કે એવો જે ભક્ત છે એ બ્રહ્મમય દેહને પામે છે. તો પહેલો પ્રશ્ન ગોરધનભાઈનો છે, બીજો પ્રશ્ન એ મુક્તાનંદ સ્વામીનો છે, ત્રીજો પ્રશ્ન હરજી ઠક્કરનો છે. પણ એ પણ સૌરાષ્ટ્રની ભૂમિના રત્ન છે. પણ જેવી રીતે આપણે સર્વોપરિતા એમ ગાઈએ છીએ કે સ્વામિનારાયણ ભગવાને મંત્ર ઉદ્ઘોષ તો કે સોરઠ પ્રદેશની અંદર કર્યો, આરતી તો કે સોરઠ પ્રદેશની અંદર દીક્ષા, વન વિચરણ, સમાધિ વગેરે વગેરે સંપ્રદાયના ઇમ્પોર્ટન્ટ જે કાર્યો છે એ મહારાજે સોરઠ પ્રદેશની અંદર કર્યા છે. તો સાથે સાથે વચનામૃતની અંદર પ્રશ્ન પૂછનારા એ સદગુરુ મુક્તાનંદ સ્વામી અને ગોરધન શેઠ માંગરોળના એ પણ સોરઠની ભૂમિના રત્ન છે. એટલે આપણા માટે ખૂબ ગૌરવની વાત છે. અને આપણા જોગી બાપા એને પણ વચનામૃતના એ મર્મજ્ઞ કહેવાતા, વચનામૃતના પગી કહેવાતા, તો એ પણ એ સોરઠની ભૂમિના રત્ન અને વર્તમાન કાળે જેમણે વચનામૃત કંઠસ્થ કર્યું છે અને વચનામૃતના મર્મને પોતે સમજ્યા છે, આત્મસાત કર્યા છે અને બીજાને સમજાવ્યા છે, એવા ગુરુ મહારાજ એ પણ એ જ આ ભૂમિના, એ સોરઠની પ્રદેશની ભૂમિના રત્ન ગણાય. એટલે આપણા માટે તો વાલા ભક્તજનો ખરેખર આજનો દિવસ એ ખૂબ મહત્ત્વનો અને આનંદનો દિવસ છે કે આવી રીતે વચનામૃતનો પ્રારંભ થયો. અને એમાંય પાછા ભૂમિકાની અંદર પણ મુક્તાનંદ સ્વામી છે અને પહેલો પ્રશ્ન પૂછનાર એ આ વચનામૃતની અંદર સંત તરીકે કોઈનો પ્રશ્ન હોય તો એ પહેલાં મુક્તાનંદ સ્વામીનો પ્રશ્ન છે ગોરધનભાઈના પછી. તો ખરેખર આ વચનામૃતની ભૂમિકા એ અતિ અદ્ભુત છે. હરિચરિત્રામૃત સાગરની અંદર 21મા પૂરમાં અને પહેલા તરંગની અંદર આજે મેં ભૂમિકાની વાત કરી એ આધારાનંદ સ્વામી બહુ સુંદર રીતે વર્ણવી છે. એટલે આપણી પરંપરાની અંદર વચનામૃત આપને પ્રાપ્ત થયું છે. એટલે માધવ સ્વામી ટકોર કરી હતી, ભક્તવત્સલ સ્વામી ટકોર કરી હતી, એમ બધા ભક્તજનો જે વચનામૃત વાંચતા ના હોય એ બધા ભક્તજનોને ખાસ વચનામૃત વાંચવાનો આગ્રહ રાખવો. સહજાનંદ સ્વામી મહારાજ.